ધંધુકા નગરપાલિકાની કડક કાર્યવાહી સામે આવી છે. ગેરકાયદેસર દબાણ હટાવવા માટે તાકીદ કરવામાં આવી છે. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરી વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણ સામે ધંધુકા નગરપાલિકા હવે કડક વલણ અપનાવી રહી છે. અહેમદભાઈ ઇબ્રાહીમભાઈ શેખ દ્વારા જાહેર રસ્તા પર કરાયેલા દબાણ અંગે નગરપાલિકાએ સખત કાર્યવાહી શરૂ કરી છે. નગરપાલિકા દ્વારા તેમને તાત્કાલિક દબાણ દૂર કરવાની સત્તાવાર નોટિસ પણ આપવામાં આવી છે. નગરપાલિકા નોટિસ મુજબ પાંચ દિવસની અંદર જો દબાણ દૂર નહીં થાય તો નગરપાલિકા અધિનિયમ મુજબ કડક કાયદેસર પગલાં લેવામાં આવશે. નગરપાલિકાએ સ્પષ્ટ કર્યું છે કે શહેરની જાહેર મિલકત પર કોઈપણ જાતનું ગેરકાયદેસર કબજો સહન કરવામાં નહીં આવે. ધંધુકા પોલીસ સ્ટેશનના સ્ટાફની હાજરીમાં ગેરકાયદેસર દબાણ હટાવવાની કામગીરી પણ કરવામાં આવી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ કાર્યવાહી હાથ ધરાઈ છે. આથી નાગરિકોને અપીલ કરવામાં આવે છે કે તેઓ સત્તાવાર નિયમોનું પાલન કરે અને ગેરકાયદેસર દબાણથી દૂર રહે. Reporter C કે બારડ.